ઈડર નગરપાલિકા દ્વારા શહેરીજનોને શુદ્ધ મિનરલ પાણી મળી રહે તે માટે તે હેતુથી ઈડર શહેરમાં મિનરલ પાણી માટેની લાઈન નાખવામાં આવી હતી, જે લાઇનમાં ઉપયોગમાં લેવામાં આવેલા પાઇપો કામ પૂર્ણ થઈ ગયા બાદ પણ સિત્તેર કરતાં વધુ નંગ બચ્યા હતા. ઈડર નગરપાલિકા દ્વારા બચેલા સિત્તેર કરતાં વધુ પાઇપોને સાકરિયા વિસ્તારમાં આવેલા પાણી પુરવઠાના સ્પમ્પ સાઇટ પર મૂકવામાં આવ્યા હતા. જોકે છેલ્લા કેટલાક સમયથી સાઇટ પર રહેલા પાઇપને થોડાક સમય અગાઉ નગરપાલિકામાં કામગીરી કરતા ખાનગી કંપનીના કોન્ટ્રાક્ટરે બારોબાર ઉપાડી લઈ ગાયબ થઈ જતા પાલિકા તંત્ર હવે મૂંઝવણમાં મુકાયું છે. સાબરકાંઠા જિલ્લાની ઈડર નગરપાલિકા ફરી એકવાર વિવાદોના વાદળો વચ્ચે ઘેરાયું છે. ઈડર નગરપાલિકા દ્વારા શહેરીજનોને શુદ્ધ મિનરલ પીવાનું પાણી મળી રહે તે હેતુથી પાલિકા તંત્ર દ્વારા કરોડોના ખર્ચે શહેરમાં પાઇપલાઇન નાખવામાં આવી હતી. જોકે આજ દિન સુધી શહેરીજનોને શુદ્ધ મિનરલ પીવાનું પાણી મળ્યું નથી. ત્યારે કરવામાં આવેલા કરોડોના કામોમાં બચેલ સિત્તેર નંગ કરતાં પણ વધુ પાઇપને ઈડર પાલિકાએ જે તે સમય દરમિયાન સાકરિયા વિસ્તારમાં આવેલા પાલિકાના સ્પમ ખાતે મૂક્યા હતા. જ્યારે થોડાક સમય અગાઉ ઈડર નગરપાલિકામાં જર્જરિત ટાંકીને નાશ કરવા માટે ટેન્ડર પ્રક્રિયા બહાર પાડવામાં આવી હતી, જે ટેન્ડર ડિવાઇન મેટલ નામની ખાનગી કંપનીને લાગ્યું હતું. ડિવાઇન મેટલ નામની ખાનગી કંપનીના કોન્ટ્રાક્ટરે બાણમાં લીધેલી સિત્તેર કરતાં વધુ પાઇપલાઇનોમાંથી બત્રીસ જેટલી પાઇપો બારોબાર ગાડીમાં ભરી લઈ ગાયબ થઈ ગયો છે, જેની ચર્ચા સોશિયલ મીડિયા સહિત શહેરમાં ટોક ઓફ the town બન્યું છે. ખાનગી કંપનીના કોન્ટ્રાક્ટર દ્વારા ઈડર નગરપાલિકાનો મુદ્દામાલ બારોબાર ભરાતો હોવાની વાત હાજર કર્મચારીઓએ ઈડર નગરપાલિકામાં કરી હોવા છતાંય તંત્રના મૌન અધિકારીઓ પોતાની ઓફિસ છોડી કોન્ટ્રાક્ટરને રોકટોક કરવા માટે પહોંચે તે પહેલાં જ કોન્ટ્રાક્ટર બત્રીસ જેટલી પાઇપો ગાડીમાં લોડ કરી પલાયન થવામાં સફળ રહ્યો હતો. પાલિકામાં ફરજ બજાવતા પાણી પુરવઠાના એન્જિનિયર દ્વારા ખાનગી કંપનીના કોન્ટ્રાક્ટરને પાઇપો પાછી કરવાની નોટિસ ફટકારવામાં આવી છે. જોકે આજ દિન સુધી પાઇપો પાછી ન મળતા હવે પ્રજાજનો તેમજ જાગૃત નાગરિકોએ સોશિયલ મીડિયા થકી પાલિકાના ઊંઘતા તંત્રને જગાડવા માટે એક બીડું ઉપાડ્યું છે. પાલિકાના પાણી પુરવઠા એન્જિનિયર દ્વારા કોન્ટ્રાક્ટરને નોટિસ ફટકારવામાં આવ્યા બાદ પણ આજ દિન સુધી લાખોનો મુદ્દામાલ પાલિકાને હાથ લાગ્યો નથી. વહીવટદાર શાસનમાં ચાલતી ઈડર નગરપાલિકાના કર્મચારીઓ પોતે પોતાની મનમાની રૂપ વહીવટ કરતા હોય તે દ્રશ્ય સ્પષ્ટપણે જોવા મળી રહ્યા છે. આ બાબતે પાણી પુરવઠાના એન્જિનિયર પોતે ખાનગી કંપનીના કોન્ટ્રાક્ટરને નોટિસ આપી સંતોષ માણ્યો છે. જોકે તંત્ર દ્વારા ખાનગી કંપનીના કોન્ટ્રાક્ટર સામે કાયદાકીય પગલાં ક્યારે ભરવામાં આવશે તેની સામે સૌ કોઈની નજર મીંડાઈ રહી છે. હવે લાખોની રકમ તો મુદ્દામાલ પરત આવશે કે કેમ તે મુદ્દો પણ શહેરમાં ટોપ પર ચાલી રહ્યો છે.
કઈ જગ્યાએ સુપરવાઇઝર છો અને
નગરપાલિકામાં.
કઈ જગ્યાએ છે?
ઈડર નગરપાલિકા,
કઈ જગ્યાએ આપ ફરજ બજાવો છો?
આખા ઈડરમાં.
અ, જે પાઇપલાઇનનો મુદ્દો છે, પાઇપલાઇન ક્યાં હતી, કેટલા વર્ષ પુરાની હતી અને કેટલા ગેજની હતી?
આ પાઇપ હતી જે પ્રોજેક્ટ આવ્યો ડબલ્યુટીપીનો, એ વખતનો સ્ટોક તો ભરેલો હતો. કોન્ટ્રાક્ટરની પાઇપો હતી અને તો અંદર સ્ટોક ભરેલો હતો.
કયા કેટલા ગેજની પાઇપો હતી અને કેટલા નંગ પાઇપો પડેલી હતી ત્યાં?
અઢીસોની પાઇપ હતી, અઢીસો ત્રણસો,
અને કેટલા નંગ પાઇપો ત્યાં પડેલી હતી?
સાઠથી સિત્તેર નંગ હશે.
અ, પાઇપો કોના દ્વારા પા- ભરવામાં આવી હતી ત્યાંથી?
આ ભાઈ આવ્યા છે ને અહીંયા ટોકી પારવાવાળા કોન્ટ્રાક્ટર, એમના મારે
હા, કેટલા સમય પહેલા ભરવામાં આવી હતી?
દિવાળી પહેલાંની વાત છે, બે મહિના છે. એ ભાઈ કહે કે મારા અહીંયા પાઇપો નાખવાની છે અને હું આ પાઇપો અત્યારે બસોની પાઇપો સ્ટોક પૂરો થઈ ગયો છે, એટલે અઢીસોની પાઇપો લઈ જઈને બીજી બસોની પાઇપો કે હું લાવી, આજ દન સુધી એ લાવ્યો નથી.
હા, કેટલી પાઇપો એ ભાઈ ટ્રેક્ટરમાં ભરી ગયો હતો, ટ્રકમાં ભરી ગયો હતો?
ટ્રકમાં તો બહુ મને તો તો મારા બે માણસો ઓપરેટરો છે, એમને ફોન કર્યો હતો કે અહીંયાથી ગાડી પર આવી છે. પછી મેં રવિભાઈને જાણ કરી હતી કે ભાઈ આ રીતના છે.
હા,
પછી કે આ ભાઈ લાઈન નાખવાની છે, તે પાઇપ બસોની પાઇપ થઈ રહી છે, તે અઢીસોની પાઇપ લઈ જાય છે અને એની બદલીમાં બસોની પાઇપ લાવવાનો છે.
રવિભાઈનો જે કોન્ટેક્ટ કરવામાં આવ્યો, નગરપાલિકામાં આપે રજૂઆત કરી તો નગરપાલિકા દ્વારા શું કહેવામાં આવ્યું?
મારા અધિકારી રવિભાઈ હતા, તો મેં રવિભાઈને જાણ કરી.
રવિભાઈ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી હતી કે કઈ પ્રકારનો જવાબ આપવામાં આવ્યો હતો?
એ સાહેબ એમનો વિષય છે ને, અમે ઓફિસની.
આપ પોતે પણ એનો વિડીયો ઉતારેલું હતું અને કેટલા નંગ પાઇપો છે જે કોન્ટ્રાક્ટર દ્વારા ભરવામાં આવી હતી?
વિડીયો તો મારા પાસે તો ડિલેટ થઈ ગયો છે, મારો મોબાઈલ ફોન બગડ્યો હતો એટલે.
એક તરફ નગરપાલિકા કહી રહ્યું છે કે એ પાઇપો હતી એ પાણી પુરવઠા કે જે મિનરલ વોટર પાણી હતું તે પ્લાન્ટ માટે ગેજની પાઇપો લાવવામાં આવી હતી, સાચી વાત છે?
હા, એ કોન્ટ્રાક્ટરને મારફત લાવવામાં આવી હતી ને તો મૂકીને જતો રહ્યો હતો, મૂકેલી હતી કોન્ટ્રાક્ટરની હતી.
આ કોન્ટ્રાક્ટરે કે કેટલા સમય પહેલાં પાઇપો ભરી લીધેલી હતી?
હમણાં દિવાળી પહેલાં જ
એ બાબતે પાઇપો ભરવા માટે આવ્યો તો કોઈની રજા કે એવું કંઈ લેવામાં આવ્યું હતું ખરું?
અમે તો ભરાતી હતી, જાણ કરી હતી
તો પાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી હતી એના ઉપર?
પાલિકા તો અમે સાહેબ એમના રવિભાઈને જાણ કરવી પડે ને.
શું નામ આપનું?
મારું નામ પ્રહલાદભાઈ,
શું કામ કરો છો?
એ નગરપાલિકામાં સુપરવાઇઝર તરીકે પાણી પુરવઠામાં કામ કરું છું. આમ તો મારો ડ્રેનેજ સફાઈ કામદારનો ઓર્ડર છે.
આ ટાંકી તોડવા માટેનો કોન્ટ્રાક્ટ આપેલો હતો ડિવાઇન મેટલ ભાવેશભાઈ જોશીને, બરાબર. એ ટાંકી જે લાઈન નાખવાની હતી, બરાબર, એટલે કોન્ટ્રાક્ટરે કીધું કે હું મારા ખર્ચે સાકરિયાથી પરમારવાસ સુધીની ટાંકીની લાઈન હું નાખી દઉં છું મારા પોતાના ખર્ચે, બરાબર. એટલે સાકરિયા સબમાં રહેલી પાઇપો એ રહ્યો બત્રીસ પાઇપો જેટલી એ બદલી આપવાના બહાને એ લઈ ગયો છે.
કેટલા ગેજની પાઇપો હતી?
અઢીસો ડાયાની હતી.
કોન્ટ્રાક્ટર જ્યારે પાઇપો ભરતો હતો ત્યારે આપને પણ જાણ કરવામાં આવી હતી. આપ ઘટના સ્થળે પહોંચ્યા હતા તો આપને કોન્ટ્રાક્ટર દ્વારા કેવા જવાબ આપવામાં આવ્યા હતા?
કોન્ટ્રાક્ટરે કીધું કે મારે વાત થઈ ગઈ છે સાહેબ જોડે કે હું પાઇપો પાછી લેતો આવીશ, કે અત્યારે હાલ લઈ જવા દો મને, અને પછી કે હું પાઇપો પાછી પરત આપી દઈશ. અને લાઈન નાખવાનું કામ ચાલુ જ છે એનું હાલમાં.
કેટલા સમય પહેલાં કોન્ટ્રાક્ટર દ્વારા પાઇપો ભરવામાં આવી?
આશરે મહિના પહેલાં.
કેટલા દિવસની અંદર આની અંદર કાર્યવાહી કરવાની હોય અને આજ દિન સુધી હજી કાર્યવાહી કરવામાં નથી આવી, શું કહેશો?
કાર્યવાહી કરવામાં આવેલ છે અને અમે પત્રથી લેખિતમાં જાણ કરેલ છે. એટલે ટૂંક એને જાણ કરી દીધી છે કે બત્રીસ પાઇપો જે અમારે લઈ ગયો છે નગરપાલિકાની એ જમા કરાવી દે. એનું હાલ હજુ એનું કામ લાઈન નાખવાનું ચાલુ છે, અડધા સુધી પહોંચ્યું છે અને હવે કામ એ પૂરું કરશે.
બત્રીસ જેટલી પાઇપો કોન્ટ્રાક્ટર લઈ ગયું છે. આશરે રકમ કેટલી થાય છે તેની?
ખ્યાલ નથી,
અંદાજે અંદાજિત રકમ કેટલી થાય છે બત્રીસ પાઇપો? એક પાઇપ કેટલાની આવતી હોય છે?
એ જોવું પડશે સાહેબ.
કોન્ટ્રાક્ટર દ્વારા જો પાઇપ રિટર્ન કરવામાં નહીં આવે તો આગળ આપના તરફથી કયા પગલાં ભરવામાં આવશે?
આગળથી એની સામે બે ત્રણ નોટિસો આપશું, હજી રિમાઇન્ડર કરીશું અને પછી જો નહીં ભરે તો પછી એના કાયદેસરની કાર્યવાહી કરીશું.
કઈ યોજના હેઠળ આ પાઇપો લાવવામાં આવી હતી?
એ સાહેબ ખ્યાલ નથી, બહુ જૂની છે પાઇપો.
કયા કોન્ટ્રાક્ટરનું ટેન્ડર છે અને કયા કોન્ટ્રાક્ટરો પેટામાં કામ કરી રહ્યા છે?
ડિવાઇન મેટલ એજન્સીના કોન્ટ્રાક્ટ આપ્યા છે, તેમાં ભાવેશભાઈ જોશી, હર્ષદભાઈ કનોડિયા કામગીરી કરેલ છે.
બીજા કયા કોન્ટ્રાક્ટરો છે પેટામાં?
પેટામાં બે જ જણા છે હાલ.
કઈ કામગીરી કરી રહ્યા છે એ લોકો ટેન્ડર પ્રક્રિયામાં?
એ લોકો હાલ પાણીની લાવવાની પાઇપલાઇન નાખવાની પ્રક્રિયા ચાલુ છે.
કઈ યોજના હેઠળ આ લાઈન કામગીરી ચાલે છે?
યોજના નથી.
બોલો.
ટાંકી પાડવાવાળા કોન્ટ્રાક્ટરો છે.
આપે જાતે નોટિસ આપી છે? ચીફ ઓફિસર દ્વારા કોન્ટ્રાક્ટરોને પાઇપ લઈ ગયા તે બાબતે નોટિસ આપવામાં આવી હતી કે નથી આવી?
ના, મેં મારી સહીથી નોટિસ આપી.
આપે આ બાબતે ચીફ ઓફિસરને જાણ કરી હતી કે નહોતી કરી?
હા, બધાને ખબર છે, આ તો પૂરા સ્ટાફ.
ચીફ ઓફિસર દ્વારા કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવી છે કે કેમ?
એ હવે પછી આપવાની છે એમને પાઇપો પાછી લેવા માટે.
હાલ કોને નોટિસ આપી છે અને કોની સિગ્નેચરથી નોટિસ આપી છે કોન્ટ્રાક્ટરને?
મારી પોતાની સહીથી મેં નોટિસ આપી.
Chirag Megha, A B C news Gujarat, Sabarkantha.